નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન, જય કિસાન. ચોટીલા તાલુકાનું ધારે ગામ, તારીખ સોળ છ બે હજાર ને પચીસ, પૂર વરસાદ આપ જોઈ શકો છો. તમારી નજર સામે અમારો ધારે ગામનો પુલ છે, ત્યાંથી તમને વિડીયો બતાવું છું ખેડૂત મિત્રો. આ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર, સામે જે ધજા દેખાય છે તે. આપ જરૂર અવશ્ય ધારે પધારો તો ગુપ્તેશ્વર મહાદેવના દર્શન આવજો ખેડૂત મિત્રો. બહુ જૂની અને પૌરાણિક જગ્યા છે. શિવલિંગ પણ કુદરતી છે, કોઈ માનવ સર્જિત નથી. તો આપ ધારે ચોટીલા તાલુકાનું ધારે ગામમાં આવો તો જરૂર શિવજીના દર્શને આવજો, એવી મારી તમામ ખેડૂતને પ્રાર્થના છે. ચોટીલા તાલુકાનું ધારે ગામ, તારીખ સો તારીખ સોળ છ બે હજાર ને પચીસ, પૂર વરસાદથી વાવણી સારી એવી થઈ ચૂકેલ છે. આપ પાણી જોઈ શકો છો, પુલ માથે યુટિલિટી આવી ગઈ, આપ જોઈ શકો છો. આ દૂધની ડેરી જઈ રહી છે ખેડૂત મિત્રો. આ છે અમારે નર્મદાનો ટાંકો અને આ ધારી ગામનું મંદિર મહાદેવ, ગુપ્તેશ્વર મહાદેવ. આ બાજુ આપણું ગામ છે, એ પણ જોઈ શકો છો. અમારા જયંતિભાઈ સોલંકી વાડી આટો મારી અને હવે આવી રહ્યા છે. હું જયંતિભાઈ, વરસાદ પાણી હારા ને? હે, ધરાવ થઈ ગયો ને હવે વાવણીનો? બુઆ બુઆ ભરાઈ ગયા? બસ તો વાવણી સારી થઈ ગઈ એમ, સરસ. લે જો ખેડૂત મિત્રો, આ પુલ નીચેથી પાણી જઈ રહ્યું છે તે તમને બતાવું છું. સારો એવો વરસાદ, વાવણી સારી એવી થઈ ગઈ છે કુદરતના મહેરથી, અને તમામે તમામ ખેડૂત મિત્રોએ વાવણી કરી પણ દીધેલ છે. ચૌદ તારીખે થોડો વરસાદ ઓછો હતો, છ સાત આંગળી એવી જમીન પડી લીધી, પણ આજે કુદરતની મહેરથી સારો એવો વરસાદ થઈ ગયો છે અને પાણીની ચિંતા પણ અત્યારે હાલ પૂરતી તો પાણી ચડી જાય એવો વરસાદ પડી ગયો સારો એવો. બસ આગળ તમને જે કાંઈ વરસાદ થાય છે તે તમને ખેડૂત મિત્રો જણાવતો રહીશ. સરેરાશ આખા ચોમાસાના જેટલા વરસાદ થાય છે તે પણ તમને બતાવતો રહીશ.
ડેમ તમારું ડેમ ઓગની ગયું લાગે,
જય ગુરુદેવ અહમદ કાકા. હા, અમારા ડેમ ઓગણી ગયો ક્યારનો, આમ દેવધાર વાળું ઓગણવાની તૈયારીમાં છે એમ કે.
ઓગની ગયું તો પછી ઉતરાય છે નહીં પાછું.
ના, ક્યાં કરે
દેવસર આવું એટલે પછી થોડું ઉતરાય પાણી,
પાણીમાં ન જ ઉતરાય ને પછી
પાણી ન ઉતરાય.
સારો પડી ગયો ને પણ વરસાદ
અરે પણ ભારે પડ્યો રાત
સાત આઠ ઇંચ જેવો નહીં પડ્યો, સાત આઠ જેવો, એટલે આરામ છે.
એ તો પડી ગયો. ડેમ બધા ધારે ડેમ એક બાકી બીજા બધા ભરાઈ ગયા.
હા, યુટ્યુબમાં તમારો વિડીયો આવી જશે.
યુટ્યુબમાં
ચેનલ છે ને.
લે હાલે.
એ આમાં રાજકોટ પાણી આવ્યું છે. શું ઓલી ફુવારો છે, છે, ફુવારો. એ તો ફર્યા ફરી ગઈ.
અરે આ દાડવામાં જો જાતું હોય.
એટલે ઈ નો ઓલી દિવાલે ઠેક છે.
એ તો ભાદર ગઈ બે કાંઠા ગઈ, ભાદર ગઈ બે કાંઠા.
હે એમ
હવ ધોમ વરસાદ વર્યો,
પૂર વરસાદ થઈ ગયો ને,
હવ પૂર વરસાદ હો.
પણ તમે ટાલિયા વાળા વાયુ કાં નથી
પણ ટાલિયા વાળા પેલા વરસાદ નતો, આજ રાતે જ આવ્યો.
છે, અમારા નગર વાવી દીધું
એ ટાલિયા વાળા નથી ભાઈ, ગાણિયા વાળા છે. અમે ટાલિયા વાળા છે અને અમે વાવશું દસ દી પછી.
એવું છે.
ત્રણ દી લગન તો ટ્રેક્ટર નહીં પડે આમ કરે હવે.
ના ના, આઠ દી ની એલી ને એક દી કરાય. કાલ બપોર પછી, કાલ બપોર પછી તમે આરામથી વાવી શકો, તડકો નીકળે તો.
એટલે આમ તો એ વાત હાચી તમારી, ખોટું નહીં.